આ જેટલા પીઝા તમને દેખાય ને, આ બધા પીઝા મફત, મફત અને મફત. Margherita, Pomos special pizza, cheese burst pizza, puff pizza. અરે, આટલું જ નથી, આના સિવાય બે પ્રકારની ગાર્લિક બ્રેડ, ત્રણ ચાર પ્રકારની તો ખાલી પાણીપુરી, ચાટમાં તો અઢળક વેરાયટી છે. આના સિવાય ફ્રેન્ચ ફ્રાઈઝ, મંચુરિયન, અરે અલગ અલગ પાસ્તા, આવા તો તમે જોયા નહીં હોય. પેલા તો આપે છે આપણને સૂપ, લાસ્ટમાં આઈસ્ક્રીમ પણ આપે છે, કોલ્ડ ડ્રિંક્સ અનલિમિટેડ. પણ તમારે આ બધું ફ્રીમાં ક્યારે મળે? લંચ કરવાનું રહેશે એકસો ને નેવાસી રૂપિયામાં, ડિનર બસો ને ઓગણીસ રૂપિયામાં. અનલિમિટેડ આ બધું મળશે. બીજે મળે કે ન મળે, પોમોસ પીઝામાં મળે. અને અહીંયા તમારે બર્થડે પાર્ટી હોય, કીટી પાર્ટી હોય કે ફેમિલી ફંક્શન, ફૂલ એન્જોય અહીંયા તમારા ફેમિલી સાથે કરી શકો છો. તો વહેલી તકે પહોંચી જજો. ત્રીજો મહિનો એટલે કે આખો માર્ચ મહિનો આ ઓફર અવેલેબલ છે, એટલે રાહ ન જોતા વહેલી તકે પહોંચી જજો. કેકેવી ચોકથી ઇન્દિરા સર્કલ તરફ જતા હ્યુન્ડાઈના શોરૂમની બાજુમાં પોમોસ પીઝા.